નમસ્કાર દર્શક મિત્રો, RK NEWS ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. બીએપીએસ દ્વારા બારડોલી નગર ખાતે મહિલા દિનની ઉલ્લાસભેર ઉજવણી. બીએપીએસ દ્વારા બારડોલી નગર ખાતે મહિલા દિનની ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી, જ્યાં બારડોલીના અલગ અલગ ક્ષેત્રે સેવા કાર્યમાં સંકળાયેલ સક્રિય મહિલાઓ હાજર રહ્યા હતા. અતિથિ વિશેષમાં છેલ્લા વીસ વર્ષથી સમાજ સેવા કાર્યમાં સંકળાયેલ શ્રીમતી દીપિકાબેન ડાભી આવ્યા હતા, જેઓ સેવા સાથે એક મોટિવેશનલ સ્પીકર પણ છે. બીએપીએસના સુરત જિલ્લાના સંયોજક શ્રીમતી દમયંતીબેન, બારડોલીના શ્રીમતી હેમાબેન, યંગ એન્ડ ડાયનામિક મહિલા શ્રીમતી મયુરીબેન હાજર રહ્યા હતા. આજ દિનના રોજ બાળાઓથી લઈને તમામ મહિલાઓ દ્વારા વિવિધ પ્રવૃત્તિઓ યોજવામાં આવી હતી. શ્રીમતી દીપિકા ડાભીના માર્ગદર્શન પાઠવતા કહ્યું હતું કે મોબાઈલ, ઇન્ટરનેટ, ડિજિટલના યુગમાં સાચી દિશા, સંસ્કાર, સંસ્કૃતિથી પરિચિત રાખવામાં ધર્મ ભક્તિનો માર્ગ સૌથી મહત્વનો ભાગ ભજવે છે, જ્યાં શારીરિક ક્ષમતા સાથે માનસિક ક્ષમતાને વધુ કેળવી સનાતન ધર્મને પણ આગળ વધારી શકીએ છીએ. જ્ઞાન ઘણું, પરંતુ સાચા ખોટાના નિર્ણય બાબતે અનુભવ, આત્મશક્તિ સહ સંસ્કાર, સંસ્કૃતિ જ આપી શકે અને આ જવાબદારી સમાજ થકી આપણી જ રહેશે. આ તબક્કે બીએપીએસના તમામ બાળકીઓ તથા મહિલાઓને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું.